અમદાવાદમાં હિન્દુ સેવા મેળાનો શુભારંભ. ભાષા, સંસ્કૃતિ અને ધર્મસ્થાનોને ગૌરવ અપાવવા સરકાર કટિબદ્ધ. આઈફોન, એન્ડ્રોઇડ પર એક જ સ્થળ માટે અલગ અલગ ભાડા. નેશનલ કંપની લો એપલેટ ટ્રિબ્યુનલનો આદેશ. વોટ્સએપ મેટાનો ડેટા શેર કરવા અંગે સીસીઆઈના પ્રતિબંધ પર સ્ટે. રાજકોટ જિલ્લાના ધોરાજીના છત્રાસા ગામે રૂપિયા 3.70 કરોડની સરકારી જમીન ખુલ્લી કરાઈ. અમેરિકામાં સિઝેરિયનથી ડિલિવરી માટે ભારતીય મહિલાઓએ લાઇન લગાવી. બેટ દ્વારકામાં વિવાદિત બાંધકામો મામલે 4 ફેબ્રુઆરીએ હાઈકોર્ટમાં વધુ સુનાવણી. પાકિસ્તાનથી ધમકીભર્યો ઈમેલ આવ્યો, જેમાં કપિલ શર્મા, રાજપાલ યાદવ, સુગંધા મિશ્રા અને રેમો ડિસોઝાને હત્યાની ધમકી. ઉત્તર પ્રદેશમાં હિન્દુ મંદિરના મુસ્લિમ ટ્રસ્ટીની અનોખી સેવા. કાશ્મીરના ગામમાં ભેદી બીમારી નહીં, ઝેરથી મોત. ઝેરી પદાર્થની ઓળખ કરવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર ખોટી માહિતીનો પ્રચાર ચિંતાજનક. નકલી ચર્ચાઓ ચૂંટણીમાં જનતાનો વિશ્વાસ ખતમ કરે છે: ચૂંટણી પંચ. નેપાળે માઉન્ટ એવરેસ્ટની ક્લાઇમ્બિંગ ફી વધારીને પ્રતિ વ્યક્તિ રૂપિયા 12.35 લાખ કરી. બિહારના પશ્ચિમ ચંપારણમાં ડીઈઓના ઘરે વિજિલન્સના દરોડામાં કરોડો રૂપિયા જપ્ત. લઘુમતી શાળાઓ દ્વારા કરાયેલી રીટ અરજીઓ ગુજરાત હાઈકોર્ટે ફગાવી. ઓસ્ટ્રેલિયામાં સબફૂલની સડતા કચરા જેવી ગંધ માણવા લોકોએ લાઇન લગાવી. બીઝેડ માટે 1300 લોકો પાસેથી 70 કરોડ ઉઘરાવનાર સ્કૂલ આચાર્યની ધરપકડ, જેમાં 300થી વધુ શિક્ષક એજન્ટો સક્રિય હતા. પોલીસ ભરતીની શારીરિક કસોટી વખતે બોગસ ઉમેદવાર પકડાયો. કોર્ટના ફોજદારી કેસોમાં કાર્યવાહીની સંબંધિત બાબતો ગૃહ વિભાગ હસ્તક. ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન, બજેટમાં ઇન્ટરનેટ ચાર્જિસ અને સ્માર્ટફોનની કિંમત ઘટશે. રામગોપાલ વર્માને ચેક બાઉન્સિંગના કેસમાં 3 મહિનાની જેલ. 2018ના કેસમાં 7 વર્ષ પછી અંધેરી કોર્ટનો આદેશ. હરિયાણામાં 50 લાખ લોકો સાથે કરોડોની છેતરપિંડી. અભિનેતા શ્રેયસ તલપડે સહિત 13 લોકો સામે એફઆઈઆર. ડોલર સામે રૂપિયામાં નવેસરથી પીછેહઠ, જોકે બ્રિટિશ પાઉન્ડ તથા યુરોમાં ઘટાડો. રશિયા પર વધુ પ્રતિબંધોની ભારત પર અસર નહીં પડે, આઈઓસીના વડાએ આપી હૈયાધારણા. ગુજરાત યુનિવર્સિટીના સૌથી વિવાદિત એનિમેશન વિભાગના કૌભાંડમાં 3 વર્ષના હિસાબોની તપાસ. ભાવનગરમાં સરકારી માધ્યમિક શાળામાં 21, જ્યારે ઉચ્ચતર માધ્યમિક શાળાના આઠ શિક્ષકોની આંતરિક બદલી. ખ્યાતિકાંડમાં સૌપ્રથમ કલમ 187(2)નો ઉપયોગ. રાહુલ જૈન અને ચિરાગ રાજપૂતને હવે કાર્તિક સાથે બેસાડી પૂછપરછ કરાશે. આગામી કેટલાક વર્ષોમાં કૃષિ કરતાં ડિજિટલ અર્થતંત્રનો હિસ્સો વધી જશે. નાણામંત્રી કૃષિ ક્ષેત્ર માટે બજેટ ફાળવણી 14થી 15% વધારે એવી શક્યતા. 72% ભારતીયો દ્વારા વાહન ખરીદીમાં સોશિયલ મીડિયાનો થતો ઉપયોગ. મુંબઈમાં ઘર આંગણે વિમાની ઉતારુઓની સંખ્યામાં 6%થી વધુનો વધારો. લાઉડ સ્પીકરનો ઉપયોગ કોઈ ધર્મમાં જરૂરી બાબત નથી: બોમ્બે હાઈકોર્ટ. 2050 સુધીમાં વૈશ્વિક વપરાશમાં ભારતનો હિસ્સો 16% રહેશે. આતંકી પન્નુની પંજાબના સીએમ ભગવંત માનને જાનથી મારી નાખવાની ધમકી. વાયુ પ્રદૂષણ નાથવા લાખોનો ધુમાડો, છતાંય સ્થિતિ જેસે ધ. અમદાવાદ શહેરની હવા ઝેરીલી બની, એક્યુઆઈ 153 સુધી પહોંચ્યો.